જામનગરમાં દારૂના મોટા જથ્થા સાથે પિકઅપ ગાડી ઝડપાઈ. સીટી C division પોલીસે રૂપિયા 11.44 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. જામનગર, A.K. 96 Gujarati news channel. Gujarat પોલીસના પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોકકુમાર સાહેબ (IPS), રાજકોટ વિભાગ તેમજ જામનગરના પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રવિ મોહન સૈની સાહેબ (IPS)ના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર જેવા ગુનાહો સામે કડક કાર્યવાહી ચાલુ છે. આ સૂચનાઓના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક જામનગર શહેર શ્રી જયવીરસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ જામનગર સીટી C division police station દ્વારા એક નોંધપાત્ર સફળતા પ્રાપ્ત થઈ છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમી. આજરોજ સીટી C division police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.બી. ડાભી સાહેબ, સબ ઇન્સ્પેક્ટર શ્રી કે.એચ. ચાવડા સાહેબ અને સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ પ્રોહિબિશન સંદર્ભે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે ડિફેન્સ કોલોની, વુલન મિલ પાછળ, રાજહંસ બુક સ્ટોર પાસે રેડ હાથ ધરવામાં આવી. રેડમાં દારૂનો વિશાળ જથ્થો ઝડપાયો. પોલીસે અશોક લેલેન્ડ પિકઅપ ગાડી નંબર GJ 10 TY 0384માંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની બોટલો અને ચપલા મળી કુલ 1452 નંગનો જથ્થો ઝડપી લીધો. કબજે કરાયેલ મુદ્દામાલ: દારૂ અને ચપલા રૂપિયા 6,39,600, મોબાઈલ ફોન રૂપિયા 5,000, પિકઅપ ગાડી રૂપિયા 5 લાખ. કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 11,44,600. પકડાયેલ આરોપી: નામ કાયાભાઈ કરશણભાઈ સાખરા, ઉંમર 46 વર્ષ, જાતિ ગઢવી, ધંધો ડ્રાઇવિંગ, રહેવા ડિફેન્સ કોલોની, વુલન મિલ પાછળ, જામનગર. ફરાર આરોપીઓ: જિગ્નેશ ઉર્ફે જીગો, રહેવા જામનગર, દીપક ઉર્ફે અટાપટ્ટુ જમનાદાસ જેઠવાણી, રહેવા જામનગર. આ મામલે હેડ કોન્સ્ટેબલ શ્રી શિવભદ્રસિંહ મહોબતસિંહ જાડેજા દ્વારા ધોરણસર ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન.બી. ડાભી સાહેબના માર્ગદર્શન હેઠળ વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરાહનીય કામગીરી. આ સમગ્ર કામગીરીમાં સીટી C division police સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓની ભૂમિકા પ્રશંસનીય રહી છે. રિપોર્ટર શરીફ દુર્વેશ, સ્થળ જામનગર, ચેનલ A.K. 96 Gujarati news channel.